આઈ જો, મારા હાંભુ જો અહીં કે. આઈ જો તા કાનો ઊભો રહે તા, આઈ જો તા. હેલો, તો વેરી વેરી ગુડ મોર્નિંગ, સીતારામ બધાયની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? I hope કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. તો વાગી ગયા છે અત્યારે સવારના સાત ને વીસેક મિનિટ જેવો ટાઈમ થયો, સાડા સાત થવા આવ્યો આમ તો. ને આપણું આજે સરસ મજાનું ગુડ મોર્નિંગ વહેલું છ વાગ્યામાં થઈ ગયું હતું, કારણ કે મારી ફૂઈ ગયા બહાર ગયા ઘૂમરો મારવા. તો એ કાલે બે વાગ્યાના ગયા, કાલે બપોરી, હા કાલે બપોરી ગયા. તે પછી એ પરમ દિવસે અમે ધૂંજારા ચાલુ કર્યા હતા મારા રૂમમાંથી કર્યા હતા, તે દુ કંઈ બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો, પાછો કાલે કંઈ બ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો ને આજ પાછો ચાલુ કર્યો. તે કાલે સવારમાં એ ધડબડીએ જરાક બોલતો હતો ને ને પાછા બપોરેથી બપોર પછી તો હું ફૂઈ નહોતી એટલે બહુ બિઝી હતી. ને મામોન લીલોને વારે માંડવીમાં પાણી વારતા હતા બે ત્રણ દિવસથી ને આજ તો ફાઇનલ લગભગ વરે જાય, થોડું ઘણું રહ્યું હોય તો રહ્યું હોય, તો એવું હતું બધું. ને ભેગા ભેગા બધા વિશાલભાઈને ધીંગાણા ને અમારા ઘરનું કામકાજ ને બધું ચાલુ હોય એટલે બ્લોગ સ્ટાર્ટ કરવાનું કંઈ એવું ખાસ ધ્યાન નહોતું આવ્યું. ને હમણાં હું એટલી એક્ટિવ નથી વ્લોગમાં, કારણ કે વિશાલને હે ને રાતે જરાક જાગવાનું હોય એટલે રાતે તમે જ્યારે કલાક બે કલાક કે ત્રણ કલાક ઉજાગરો કરો ને એટલે તમારો દિવસ આખો બગડે. જો તમે રાતના પૂરી નીંદર થાય ને હરખી ને સવારે વહેલા ઉઠો ને તો તમારો દિવસ આખો ફ્રેશ જાય. જો મારે હે ને આજ રાતે વિશાલ મોડે રહું રહે, મેં તો આજ રાતે ન જાગે ન કાંઈ એમ ને નવ વાગે હું હું કરે પણ એટલે હું હુવરાવતા હેરાન ન કરે ને સાંજે અમે બે રમ્યા મારો દીકરો તે દસ વાગે હૂતો ત્યાં જ ને બહુ વાંધો આવ્યો, ઉઠે અહીં બે ફેરે પણ પાછો હુવે જાય ને ઓલું હે ને પછી ઘરે ઘરે જાગે બે બે ત્રણ ત્રણ કલાક, એટલે સવારે થોડુંક લેટ ઉઠવાનું થાય, હાથ સાડા હાથે જાય ને પછી આખો દી કામની સ્પીડ રાખીએ, એમ થાય કે સવારે ઉઠીએ હીરામણનું કરી લઈએ ને પાછો આડો ઘૂમરો મારવા ગયો તો બપોરાનું કરી લઈએ ને હંજવારી કરી લઈએ ને ઓલાં કરી લઈએ, તો આ બધું એવું હાલતું હોય. ને થોડુંક શરીરને રેસ્ટ દેવો જરૂરી છે. માઇન્ડ થોડુંક આપણે કહીએ ને મૂડ હોય તો વીડિયો બનાવવું ગમે, નકર આપણે ધ્રાર બનાવીએ એમાં કંઈ ન વરે. તો પછી હું ધ્રાર બહુ ખુદને ફોર્સ ન કરે, જ્યારે મન થાય કે આજ બ્લોગ સ્ટાર્ટ કરું ત્યારે જ કરે. ને આ હે ને બહુ કિંમતી મુમેન્ટ છે અત્યારે હે ને, એનું ધ્યાન રાખ્યા જેવું. આ બ્લોગિંગ તો પછી કરે હજી તો એવું બધું છે ને, પછી એનામાં હોય ને એટલે પછી બ્લોગ સ્ટાર્ટ ન કરે. તો આજે લીલાને સાહેબ કેવી જવાનું હે ને, તે ભરેલ રીંગણાનું ને બટાટાનું શાક કરી નાખ્યું. આજે આજે બધું બાકી છે, ફીણની એક દઈને ખાલી શાક નાખ્યો, બાકી રોટલીઓ ને ટિફિનમાં રોટલા ને બધું બાકી છે. પછી મેં કીધું હાલ ધીરે ધીરે કરી, પણ પહેલાં બ્લોગ સ્ટાર્ટ કરી દે, કારણ કે પછી છે ને કામમાં સડી જાય ને તો ઘરે પાછું ભૂલે જાય બ્લોગ સ્ટાર્ટ કરવાનું. તો એવું બધું બ્લોગમાં બન્યા રહીજો બધા. નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બાકી બ્લોગ આગળ કન્ટિન્યુ કરી જે થાય તો બન્યા રહેજો બધે. દૈરન સીતારામને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છે અત્યારે ઇવનિંગના સાડા પાંચ છ જેવો ટાઈમ થયો ને બે દિવસથી બ્લોગ કંઈ કન્ટિન્યુ નથી થતું. હમણાં ધૂઝર આમ બિઝી હે, દિવાળી નજીક આવે ને તે વાલમાંથી પાણી નીકળે વાઈમાં, કારણ કે વા મોટર ચાલુ છે ને તો થોડોક વાલ ખુલ્લો રાખ્યો.
કોઈ ફળ આવ્યો છે.
દિવાળી નજીક આવે તો હમણાં ધૂળઝરાનું કામકાજ ચાલુ છે. આજ ઓહરીમાં આખાઈમાં ધૂળઝરિયા કરતા હતા, હેઠ હવારની લીધું હતું સાડા બાર વાગે, સાડા બાર વાગે.
અરે આપણે કે કીધું આવે.
હે તો માણસ છે કા
હા,
લે એક ભાઉને ખબર ને નવું ટીસુ કે ટીસી કેદું આવે ગયું, મીન્સ કે સબસ્ટેશન તો કેદું નું આવે ગયું. આપણી માંડવીનું ખેતર ખાલી થયા ને, આ ફાંગા આઈ ગયા હતા ને તે દુન ભાવ એટલા ટાઈમથી આવે પણ આ
વાવી જ ને. ના ના, વાવણી મેં કરાવી છે તો ન જોઈ, પછી આવ્યું.
એ પછી ક્યાંથી આવે? તો ખેતર ખાલી હોય તારે આવે ને.
बात तो सही है। <laughs>
પૂછ્યા તો કોક ને પછી આવ્યું.
તે હું આની જ છે, તું આવક જાવક કરે હે તો તી વવરાયું તો એમ કે માંડી ખૂંદે નથી પેલું કર્યું.
પણ વવરાયું તો મેં હું આ બેઠી હતી.
ગલા પડ્યા હતા ને તે દુ આવ્યું, ફાંગા આઈકા તે દુ લાસ્ટમાં
ભલા પડ્યા તે દુખ્યા.
અલ ફાંગા આઈકા તે દુ ગલા ઉપાડી દીધા. પછી
ના ના,
આગળ લીલો આવે તો હું તને કન્ફર્મ કરાવે દા કે તે દુ જ આવ્યું. પછી આમાં કઈ એમાં ધ્યાન ન દેવાનું હોય ખાસ, પછી મળી નથી ખબર ઘરે આવ્યું હોય તો. એને બાર સાડા બાર વાગે ધૂળ જરા કર્યા ને બપોર બપોરે તો ટી જેવા થેરિયા હતા. હો તે હું કહેતા ને હું તો હુતી ને બપોરે વિડીયો એડિટિંગ ને એવું બધું કરતી હતી એમાં ને બસ અત્યારે ફરિયાન ખીચડીને કરીને પરવારી વિશાલભાઈનું ધીંગણ હાલે અને આઈ દીકરો બેને ઘૂમરો મારવા ગયા અને હું ભાવું ભાવું બેન આવ્યા સવારના. તે મન ભાવું ને આવ્યા કર આવ્યું બે ગવાર ઉતારવા. જો વાંથી લે નાઈ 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 હેઠ વાં સુધી હે. ગવારનું શાક કરવાનું હે તો ગવાર અમારે બેની ઉતારવાના હે. ને એક મારે વિડીયો શૂટિંગ કરવો હતો તી એવા હાટુ થઈને કરાવી પેડ પ્રમોશનનો. નગર તમે એટલે તૈયાર થઈ ગયેલ તમને દેખા નહીં વિડીયો, હથડ ભથડ હોય પણ આપણું જીવ હોય રિયાલિટીમાં જ હોય, એમાં કંઈ હોય નહીં. આ તો પ્રમોશનનો વિડીયો હતો ને ઇન્સ્ટામાં શૂટ કરવાનો હતો ને એટલે આવી ને વિડીયો હે વોલપેપરનો, પ્રમોશનનો વિડીયો હે ડ્રીમ વોલપેપરનો. તો ડ્રીમ વોલપેપર આપણા માટે હે ને ઘણી બધી વેરાયટીઓ લઈને આવ્યા, પીવીસી પેનલ ફ્લોરિંગ જેવી. તો હે ને આપણી જે આ ટૂંકમાં કહીએ ને સાદી ભાષામાં તો આપણી હે ને જે કુટી કરાવીએ, મલાર ને કુટી ને કરાવીએ ને એ ન કરાવવું હોય ને સીધું આપણી વોલપેપર લગાડવાય ને તો આપણે મન પસંદગીના વોલપેપર લગાડી દઈએ ને એ પણ હે ને વ્યાજબી ભાવે, કારણ કે કુટીના અંતે અત્યારે મૂંઘા પડે, મૂંઘા પડે ને પાછા એનાથી સસ્તા ભાવી થાય ને કુટીને જેટલા ભાવી થાય ને એનાથી સસ્તા ભાવી થાય ને કુટીમાં ને હે ને બહુ ખર્ચો આવે, એટલો ખર્ચો વોલપેપરમાં ન આવે ને એને હે ને લુક આખું હે ને ચેન્જ થઈ જાય, લુક આખું અલગ આપે ને આપણી ઘર બેઠા જ એની પસંદગી કરે હગીએ આપણે જેવા વોલપેપર લગાડવા હોય એની. તો એની હું આઈડી મેન્શન કરી દે મેં અને નીચે કોન્ટેક નંબર એ આપવા, તમારે કોઈની વોલપેપર લગાડવા હોય તો કોન્ટેક કરજો. ને બહુ જ મસ્તીના બિફોર આફ્ટરના ફોટા મૂકી તમે જોજો તો તમને ખ્યાલ આવે. અને પ્લાસ્ટર પછી સીધા આપણી કલર કે ન કરવો હોય કુટી કે તો સીધા તમે લગાડે શકો ને લુક બહુ ફાઇન આવે, લુક આખું ચેન્જ થઈ જાય ઘરનું, દિવાલનું, ઓફિસ, કેફે, હોટલ, ગમે તે વસ્તુ તમારી જે મન પસંદગીની જગ્યા હોય ત્યાં તમે ગમે ના લગાડે શકો.
હા, કેમ ઘર બનાવી?
તો એનું મારે હે ને ઇન્સ્ટામાં પ્રમોશન રીલ બનાવવાની શૂટ કરવાની હતી તો અમે કરે બે આવી હતી, પછી કરી તને શૂટ કરી લઈએ. બે ત્રણ દિવસથી આ ક્લિપ તૈયાર કરેલ પડી, મેં કીધું વિડીયો શૂટ કરી લઈએ પછી આગળ કામકાજ કરીએ. અને તમારે હે ને ક્યાંય શોપ પર કે નથી જવાની જરૂર, તમે ઘર બેઠા જ કોન્ટેક કરી શકો ને ઘરથી જ ડિઝાઇન પસંદ કરે ને તમે કોન્ટેક કરે ને લગાડે શકો. તો જરૂરથી કોન્ટેક કરજો ને હમણાં દિવાળી નજીક આવે તો ઘરનું મસ્ત મજાનું રિનોવેશન કરી નાખજો. હું ભાઉબેન હમણાં એ જ વાત કરતી હતી ભાવ કે હું અમારે હે ને ઘર બનાવવાનું તે દી કુટીકને જ કર્યું, કારણ કે કુટી હે ને અમુક ટાઈમ થતાં માખીઓને લીધે થોડીક મેલી થાય ને એની કંઈ ધોવાય કે સાફ ન કરે હગી આપણી જે આપણી વોલપેપરની કરે હગી એવી રીતના. ને એના અમુક જે કુટી કરે એના અમુકના રિઝલ્ટ હારા નથી આવતો, એના પોણા પડે કોઈ આ તે. અમારા જીવાની પણ હે ને હવે હજી તો થોડોક જ ટાઈમ થયો, હજી થોડાક ટાઈમ પછી હે ને પાછું રિનોવેશન કરાવવું જોઈએ કુટીનું. તો બહુ પછી એ કુટી બહુ મોંઘી પડે પછી. તો આ વોલપેપર સારું લુકય સારું આપે ને થઈ જાય સસ્તામાં. તો કોઈ કરાવતા હોય ને તો એ જ કરાવજો. હું તો કા એ ભાવુબેનને કરાવ્યું હોય ને ત્યાં તો હું તમને એનો વિડીયો બતાવી. ટૂંક સમયમાં નહીં કરે, લાંબા સમયમાં ક્યારેક કદાચ કરાવી ને હમી જો કરે ભગવાનની દયા અહીંથી જો થયો તો. હજાર તો અટાણે જ કંઈ જરૂર નથી. ને અટાણે અમારી કુટી છે ને એમાં અહીં સારું છે હજે તમ, પણ માખીઓને લીધે થોડી ખરાબ થઈ ગઈ. પણ પોળા કે નથી પડતા, પણ થોડાક ટાઈમ પછી રિનોવેશન તો કરાવવી પડે એની. અહીંયા હાલે છે લાડવા બનાવવાની તૈયારી. ગુણ તરી લીધું અને ઓલરેડી પાક મૂકવાનો છે, તો ઘી નાખીને પાક મૂકી દીધો છે ઓલરેડી. પાક થઈ જાય તો પછી લાડવા વારીએ. લાડવા બનાવે છે અમારા ભાવબેન. અને કોણ આવી છે એ તમે કહી કે અમારે હાવમાં કહી દઈએ. ફૂએ શાક વઘારવાની તૈયારી કરે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની હું કરતી હોય.
બહુ
તો કોણ મહેમાન આવે આજ?
આમ ઈ નો કા ઈ સિક્રેટ છે મારે, સિક્રેટ.
એ થોડો હાલે કયો તારા ચાલે
ઈ નો કા ના ભાઈ છે ને પાક બહુ થઈ જાય ઈ નો કા કોણ આવે એ આખરે કાંઈ આવે ને તાર ખબર પડે.
ખબર પડી હે
હા,
बात तो सही है। <laughs>
જ્યારે જે નહીં રહેતી
હમ
જ્યારે
વાયર છે ને એમાં ગટડીને આવે છે.
થોડોક સસ્પેન્સ રાખવો ફૂઈની કે કોણ મહેમાન આવવાના હે ને.
હમ કોણ મહેમાન આવે એ નો કામ તારે.
મહેમાન આવી છે ત્યારે બતાવ્યું. અત્યારે તો લાડવા બનાવવાના છે, ટમેટાનું શાક વઘારવાનું, રોટલા ને ઢોકરી કરીએ કે ભજીયા કરીએ.
હા, ઈ ખારો મગ ઓલો મગ.
હા, ઓલો ગુંદ જરાક ઓલો થયો
આ ધાબળે દીધો.
પ્રકાશ
હમ
પ્રકાશ ને જાવું હું.
ઈ ધાબળે દે રે.
તો ગરમ રહીએ કે કામ
હમ વાંધો ને થોકો પછી પાછા લઈ ગયો, પછી લાવી હું તો આજ બગાડ મને એક દી મેં જો લોટ રાખી દીધો ને બે તોય વાંધો ન આવે. પણ પી લેવા જાજો પડ્યો રહ્યો તો આ ઓલો થઈ ગયો. ગુંદ હાટે નાખ. આ ગુંદ ગોતતી હતી આ તો હે
આવ્યો સુગંધ બાકી લાડવાની.
મારે કરવા તો આના હાથ બધા હારે.
આજ વખતે હે ને મહેમાન ખાસ આવે ફૂઈના, પણ ડ્રાય ફ્રૂટ ડ્રાય ફ્રૂટ ને ડ્રાય ફ્રૂટ ને તૈયાર લગભગ મામા લઈ આવ્યા તમે ને જ નીકળે.
આ નહીં લે નથી આવ્યા, નથી નથી પોહાણ નહીં ચાલે નકર
ઓલે ખેરે આપણે બે ફેરે કરે એમાં નાખ દીધા આખે. એ તો હાલ હે મહેમાન
મહેમાન મારા સિગરેટ છે, પણ તમે જરા રેટિંગ કરે ન મેળવે મગ્યો, તમે જ ન મગ્યો.
મગવાની અમે અમે બે ભૂલે ગયું.
હારે ફેરે તમે કેમ મગવા ને આજે જ તમને પરવાર ન કરો.
પણ મહેમાન હે ને અમારા ડાયા હે એટલે અમને ખબર હે એની કઈ ડ્રાય ફ્રૂટ
મહેમાન ભલે ને લાયા, પણ મારા તો ફેવરેટ છે ને,
અમારા ફેવરેટ હે, પણ એની કઈ ડ્રાય ફ્રૂટ નહીં હોય તો એ કીહે નહીં કે આની મારે
એ તો ભલે ને નો કે એમ જ નાખવું ચાલે.
લાડવાનો ઉપાડ એવો થાય એને વાત પૂછો. ગણેશ ચોથ પછી બે ફેરે લાડવા બનાવી લીધા, પહેલી ને પહેલી પછી ને ગણેશ ચોથને દી ત્રણ ફેરે થઈ ગયા. તો જોકે હમણાં એ બનાવ્યા હતા વિશાલ માટે થઈને ને પાછા ચોથી ફેરે હે તો હે ને પાછું ભરે આ બગડ્યું ભરવાનો ટાઈમ આવે ગયો. તો ભાવુબેન કેરવે લઈએ ને તો ઝડપથી બના વારે નાખીએ. પછી તમારે રોટલા કરવા ને કાલ બપોર પછી પાછો બ્લોગ કન્ટિન્યુ તો કાલ બપોર પછી અમારી પાસે મહેમાન હતા, તે છ વાગ્યા સુધી મહેમાન બેઠા ને પછી વ્યારા પાણી બનાવવામાં બિઝી થઈ ગયા હતા. પછી બ્લોગ શૂટ નહોતો કર્યો ને અત્યારમાં પછી મહેમાન આવતા હતા. સવારે બધું ઘરનું કામકાજ કરી લીધું ને પાછા હે ને બપોરાનું કરવામાં વેરી ગયા. તે ખાસ કે વિડીયો નથી બનાવ્યો. ટમેટાનું શાક વઘારવું, રોટલા કરવા, લાડવા બનાવ્યા ને હવે ભજીયા કરીએ, ઢોકરી કરીએ. લગભગ ભજીયા બનાવવાનો વિચાર છે. પછી હાલો જોઈએ આગળ, તો વિડીયો બધે બન્યા રહેજો. આગળ આગળ શું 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 થાય છે કહેતી રહીશ.
હા, આરામ કેજો આરામ. એ નહીં ન કરે એને.
તો આજ મહેમાન આવ્યા મારા ફોઈના વેવાણ, કરણભાઈના મમ્મી ને ભાઉબેનના સાસુમાં.
તમારો મામો આવ્યો? એ વાહ વાહ, જોવે ગાડીનો કરણ આવી જાય.
લાડવા બની ગયા, રોટલા ઘડાઈ ગયા, શાક સડાઈ ગયું ને હવે બને છે ઘૂમણ ઘૂમણ ઘૂમણ, મિક્સ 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 હાલે છે, પાલક ને ડુંગળી ને બધું. ત્યાર બધું એવું કરી દે, ભાઉબેન ક્રેડિટ લે જાય હો લાડવામાં બધાયમાં. પણ પીવરાવી દીધા તો મહેમાન જરાક સાને ટેકે ટેકે બેઠા અને વાગ્યામાં છે અત્યારે બાર થવા આવીએ આગળ દસ વીસ મિનિટની બાર હે, અગિયાર પિસ્તાલીસ ચુમ્માલીસ જેવો ટાઈમ થયો ને ઘાણું સડે જાય તો પછી મહેમાનને બેહાડતા થાય. અને મહેમાન આવ્યા મારી સાસુમાના વેવાણ, તો એ વેવાણે વેવાણે બેઠ્યું ને એક ભજીયા બાકી હે તે અમે કરીએ. બોલશે કેટલોક નાખ નાખ દો તો કઈ કેવું બધું હાલે આમ બે કરીએ. હા, તો મારી મોહિની કામ
કાકા.
ને મારી સાસુમાની વેવાણની ખવડાવવાની છે ભજીયા લાડવા ને નમક કી માત્રા કમ લગ રહી હે મુઝે, જરા થોડી કે એક ચમચી ભરીને નાખ દે. કરી લીધું ટમેટા શાકમાં ભજીયા આમાં પીળમાં બધે ખાવાનું, બધા બેઠા ખાવા.
ધરી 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 જો પાયલ બેન કેમ તું રમવા
વિશાલ પાયલ બે ધીંગાણે રમવા સડ્યા, ધીંગાણા તને જ કરતો. વિશાલ ટ્રેક્ટર રમે ને ઓલી ગાડી રમે.
એની ટોલી છે ને તો અંદર
હા, જાય બહુ અત્યારે જાવું
બાય.
તો વિશાલભાઈ ખાઈ લાડવા અને આવ્યો છે કેવો મામો એનો
જો ભાંગી
એ ઓય ઓય ને બીજા પણ મહેમાન આવ્યા ગામમાંથી, તે બધા બેઠા. માં
આજે કેવલ છે ને લાગ્યો.
મારું ભગુડું, આ ભગુડું ઈગડ્યું પણ આ છોકરો એ ખાવાનું ને થૂક.
થૂક થૂકે ના ખાય, થૂકે નાખ. મમ મમ નો હોય દીકરા, થૂકે ના, થૂકે ના. પતંગિયું ખાય એમાં, પતંગિયું ખાય. શું ખાય? પતંગ એ ખીચડી નાખી.
વિશાલ કેણી કા
પતંગિયું ખાય કે કોણ ખાય? પતંગિયું. એ આય ખાય આખ્યું.
વિડીયો ઉતારો.
શું થાય?
અત્યારે વાગી ગયા છે ઇવનિંગના સાત ને આજે વઘારેલો રોટલો બનાવવાનો છે. બપોર એ બા ભાઈ ભાઈ ભાઈ
હા, વઘારવાનો હોય, કામ કરવાનું હોય આમાં બોલ.
બપોરના જ મલક વૈધા હતા ને ભજીયા ને ટમેટા, સેવ ટમેટા શાકય પડ્યું નહીં, ત્યારે થોડું ઘણું જ કરવાનું.
એક પડ્યું. હા, જાય જાય, આય આય ખાય હે આય આય.
<laughs> થોડી કામ થાય તારા હમ વિડીયો લાંદા ઈ કરથી કોઈ આવવાનું કોણ ગુ ગામમાં?
કેવો મામો હે કે કેવો મામો? ગો આય બે આય કરે, આય જો બે પે એ કરે, કી કરે?
એ નો કેવાય ઈ મામો હે.
કેવો મામો? પૂરા બેનો પીડ્યો. હા, જો બે પે દીકરાનું એ કે આમ કે દી આય કરે બે પે.
કાબુડી કી કરે? કાવ્યા આવી હાર રોતી જોઈએ એટલે આ હે ને કેવલ એને રોવાનું લખણ કરે.
બાબા કે કરે?
તું કી કરે? તારા કે ની લખણ?
આમાં વિશાળીઓ નો રોવે. ડાયો હે કે કે ડાયો હે કે કે હા હા હા. વિશાલિયાનું ઘર એ રહ્યું, કાકાનું, વિશાલ કાકાનું. કીનું વિશાલ કાકાનું ઘર કીનું હે? કીનું એનું જો. હા, રામ રામ કે દે વિશાલ કાકા, રામ રામ કે દે. આમાં આમાં રામ. હા, એ કહેવાય રામ રામ વિશાલ કાકા, નીલિયા કાકા, નામ નામ.
દિયુ ફૂઈ કે
દિયુ ફૂઈ, નિલેશ કાકા, નામ નામ. કી કહેવાય? રામ રામ.
ચાલો, તો તમે કઈ બોલવાનું થાય છે તમારે?
અમારે શું બોલવાનું થાય? આજે અમારે મહેમાન આવ્યા હતા.
હા, તમારે વેવાઈ નહીં હતા.
સવારની સિગરેટ હતી અટાણા કેદા અમારે વેવાણ આવી હતી નાકેથી ભાવુની હાહુ ને પછી અટાણ સુધી બેઠા ને અટાણે ભાવબેનને ઘેર ગા કે ને બુવાને ઘેર, એ બુવાને ઘેર ગા.
આપણે બધા ના આવ્યા.
પછી
તમારા છોકરાને નાવા જવાનું કેવું તમારે કે જો ફોન ઘુમડે.
અમે મારા દીકરો નથી ને આજે
હું તમારા દીકરાને જો ફૂલ ફટાક જેવા મારા દીકરા થઈને બેઠા.
અમે મારા દીકરા આગળ થઈ ગયું કે નહીં કીધું રહો અમારું પછી
એટલી જ કાંઈ પછી તમે પ્લાન ફેરવે નાખો એ કરતા પેલા જ કહેતા ઓલો ગો આતન કરું.
ગામમાં મારા દીકરા જો આગળ બીનો ઓલો લઈને આવી એટલે નાખેલી છે કાકા.